આપણા ગુજરાતને સંતોની ભૂમિ કહેવામાં આવે છે. આપણા ગુજરાતમાં એટલા બધા સંતો થઈ ગયા છે કે એમના ઉપર લોકોને એટલો જ અપાર વિશ્વાસ અને શ્રદ્ધા રહેલી છે. પણ જ્યારે સવાલ થાય છે કે અવારનવાર સાધુ સંત છે તે વિવાદમાં આવે છે, એક પછી એક ટિપ્પણી સામે આવે છે. junagadhથી આ વિવાદ શરૂ થયો કે જ્યાં સાધુ સંતો ગાદી માટે લડતા હતા, ઝઘડતા હતા, પછી આ વિવાદ ક્યાંક આપણને સત્તાધારમાં પણ જોવા મળ્યો. હવે જ્યારે જ્યારે સાધુ સંતો ઉપર ક્યાંક આકરા પ્રહારો થાય છે, ક્યારેક એના વિશે ટિપ્પણી કરવામાં આવે છે, તો હવે એ જ આખા સવાલની અંદર અલગ અલગ જાતના જે સાધુ સંતો છે તે વિવાદમાં આવે છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ સંતો પણ એટલા જ વિવાદમાં આવ્યા છે. હવે જલારામ બાપાને લઈને એક વિવાદ સર્જાયો છે અને જલારામ બાપાને લઈને આ વિવાદ સર્જાતા હવે જે lohana samaj છે તે આકરા પાણીએ આવ્યો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. સુરતના amroli ના જે gyan prakash swami છે એમની સામે lohana સમાજમાં ભારે રોષ છે. આજે સ્વામી છે તેમણે એક નિવેદન આપ્યું છે અને આ નિવેદનથી ખળભળાટ મચી ગયો છે. જે સ્વામી છે તેમણે એવું કહ્યું છે કે જલારામ બાપાનો જે ઇતિહાસ છે તે ગુણાતીતાનંદ સ્વામી સાથે જોડાયેલો છે અને jalaram bapa છે તે junagadh Swaminarayan મંદિરમાં ઘણું રોકાયા પણ છે. હવે જ્યારે આ વિવાદ સામે આવ્યો છે, જે સ્વામી છે જે gyan prakash swami, તેમણે એવું પણ કહ્યું છે કે દાલ બાટી પણ junagadhમાં આવીને ખાધી છે. તો ક્યાંક જે lohana samaj છે તે નારાજ જોવા મળ્યો કે અમારો ઇતિહાસ સ્વામિનારાયણ સંપ્રદાય સાથે કઈ રીતે જોડાયેલો હોય છે. હવે lohana સમાજના અગ્રણીઓ છે તે મેદાનમાં આવ્યા છે, કારણ કે એક નાના નિવેદનથી કેટલો મોટો આક્રોશ જોવા મળી રહ્યો છે તે પણ આપણે એ જોઈ રહ્યા છીએ. કારણ કે એક ગાદી માટેનો વિવાદ જ્યારથી શરૂ થયો હતો હજુ પણ શાંત થવાનું નામ નથી લેતો. અવારનવાર જે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ સંતો છે તે અવારનવાર અલગ અલગ સમાજ ઉપર ટિપ્પણી કરતા આવ્યા છે તે પણ આપણે જોયું છે. અને હવે જ્યારે jalaram bapa ઉપર ટિપ્પણી થઈ છે ત્યારે હવે lohana samaj પણ શાંત બેસે તેમ નથી લાગતો. અને lohana સમાજના લોકોએ પણ કહી દીધું છે કે આ સ્વામી હવે virpur આવે અને માથું ટેકાવે અને દંડવત નમન કરે પછી જ અમે એમને માફ કરીશું. સૌથી પહેલા તો lohana સમાજના અગ્રણીઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ. પણ સૌથી પહેલા જે આ વિવાદ શરૂ થયો, જે આ સ્વામીજીએ શું કહ્યું હતું જલારામ બાપાને લઈને તે સાંભળીએ અને એમના પછી lohana સમાજમાં કેટલો આક્રોશ છે તે પણ જોઈએ.
સ્વામી virpur પધારેલા. virpur કોનું? જલારામનું virpur. Jalaram બાપાનો ઇતિહાસ સ્વામિનારાયણ ભગવાનના સંત ગુણાતીતાનંદ સ્વામીને જોડાયેલો છે. jalaram bapa junagadhમાં સ્વામિનારાયણ મંદિરમાં ઘણું રહ્યા અને ઘણી સેવા કરી. સ્વામીએ બહુ હેત. સ્વામી ગુણાતીતાનંદજી virpur પધાર્યા. જલારામ ભગતે સમાચાર સાંભળ્યા કે સ્વામી આવ્યા છે, એટલે ખાસ સ્વામીને લેવાને માટે બોલાવવા માટે આવ્યા અને સ્વામી ત્યાં પધાર્યા. એની જગ્યામાં બેસાડ્યા. સ્વામી બહુ રાજી થયા.
જલા ભગતે સ્વામીની પાસે આશીર્વાદ માંગ્યા કે સ્વામી, મારો એકમાત્ર લક્ષ્ય કે ઈચ્છા છે કે અહીંયા કાયમને માટે સદાવ્રત ચાલે અને જે કોઈ આવે એ બધાને અહીંયા પ્રસાદ મળે, ભોજન મળે, એવી મારી ઈચ્છા અને એવો મારો સંકલ્પ છે. ગુણાતીતાનંદ સ્વામી કે બહુ સારું, તો પેલા અમને તો જમાડો. સ્વામી કે અમને તો જમાડો. જલા ભગત બહુ રાજી થઈ ગયા અને બાપાએ સ્વામીને બાટી અને દાળ જમાડ્યા. આપણે કે દાળ બાટી, આપણી દાળ બાટીમાં ને એ દાળ બાટીમાં ફરક. હવે આપણી દાળ બાટી
jay jalaram, જય રઘુવંશ. આ જ્ઞાન પ્રસાદ સ્વામી amroliનાને હું કહેવા માગું છું કે જેમણે આ નિવેદન jalaram bapa વિશે કર્યું છે, ત્યાં કોઈ virpur મુકામે સ્વામી નહોતા ગયા, પણ હું એમને કહેવાને યાદ અપાવવા માગું છું કે ખુદ પ્રભુ જલારામ બાપાના આંગણે ગયા હતા એમની પરીક્ષા કરવા માટે થઈ અને પ્રભુને પણ ભાગીને જવું પડ્યું હતું, કારણ કે એની પરીક્ષામાં jalaram bapa પાસ થઈ ગયેલા હતા અને પ્રભુએ એની ખરાઈ કરવા જતા કે આ ખરેખર ઢોંગ નથી કરતો ને, પરંતુ જલારામ બાપાના ઇતિહાસ આજની તારીખે મોજૂદ છે. એમની લાકડી જ્યાં પડી છે ત્યાં પણ કોઈ દી પણ અન્નપૂર્ણા ખૂટતો નથી. જલારામ બાપાના virpurમાં તેમની ગેરહાજરી છે બાપાની, છતાં પણ અવિરત પ્રસાદ અન્નપૂર્ણા સદાવ્રત ચાલુ જ છે અને કોઈ પણ ધર્મના લોકો, કોઈ પણ જ્ઞાતિના લોકો આ સદાવ્રત લે છે. તો જેમની પરીક્ષા કરવા ખુદ પ્રભુએ આવવું પડ્યું હોય આ ધરતી ઉપર, એવા શ્રી પૂજનીય jalaram bapa અને સર્વેની આસ્થાનું પ્રતીક એવા સંત શિરોમણી jalaram bapa વિશે જે વફાટ આ જ્ઞાન પ્રસાદ સ્વામીએ કર્યો છે, વહેલી તકે virpur મુકામે બાપાના ચરણોમાં દંડવત કરી માફી માગી અને આ એમનું નિવેદન પાછું ખેંચે, અન્યથા રોષની લાગણી રસ્તા પર આવે અને સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીની સામે આગ બબૂલતા લોકો સામે ઉતરી પડે એવું ન થાય, એટલા માટે વિનંતી સાથે આ સ્વામીને કહી રહ્યો છું કે આક્રોશભર્યા પગલાં raghuvanshi samaj અને હિન્દુ સમાજ ન લે એના માટે આહવાન કરી રહ્યો છું. jay jalaram.
jay jalaram. હું છું સંજયભાઈ પોપટ, રાજકોટથી. હમણાં આજે બપોરે તમારા વિડીયોની અંદર સ્વામિનારાયણ ટ્રસ્ટના સ્વામી મહંત શ્રી જ્ઞાન પ્રકાશદાસજી સ્વામી, amroli સુરત, એવું કહે છે, જલારામ બાપાનો જે ઇતિહાસ છે તે બાબતે જલારામ બાપાને આશીર્વાદ આપ્યા અને એના થકી ત્યાં રોટલો ચાલુ છે, આવી ખોટી વાહિયાત વાત છે. આ વાતને હું વખોડું છું એક રઘુવંશી સમાજના દીકરા તરીકે, એક જલારામ બાપાના ભક્ત તરીકે. સ્વામીજી, આ તમારી વાત તદ્દન ખોટી છે. ઇતિહાસમાં ક્યાંય તમારું છે નહીં.
કોઈ ઇતિહાસની અંદર જલારામ બાપાના ઇતિહાસમાં હજી સુધી ક્યાંય આ જોવા મળ્યું નથી. આ ખોટી વાત છે. તમે જલારામ બાપાના virpur મંદિરે આવી અને માફી માગી જાઓ. lohana samaj તમારાથી નારાજ છે. ટૂંક સમયમાં નહીં આવો તો ભારત અને વિશ્વવ્યાપી lohana samaj આ બાબતે ઉગ્ર કોઈ પણ પ્રકારનું પગલું લેવા તૈયાર છે. દરેક સમાજ, કોઈ પણ સમાજના કોઈ પણ ધાર્મિક આસ્થાને તમે દુભાવો, આ વસ્તુ સ્વામી તમે કરો છો એ ખોટું કરો છો. સનાતન ધર્મને તમે લાગણી દુભાવી છે. આ વસ્તુ, આવી વાત, ખોટી વાત તમે સ્વામી તરીકે કરો છો, શું યોગ્ય છે? તમે તમારા આત્માને પૂછો કે આ જે વાત તમે કથા કરી છે જલારામ બાપા વિશે ગુણાતીતાનંદ સ્વામીની, તમારા આત્માને પૂછો પહેલા, પછી તમે સમજાવવા નીકળો. તદ્દન ખોટી વાત છે. સમગ્ર સમાજ કોઈ પણ રીતે જલારામ બાપાનું સહન નહીં કરી શકે. ખોટો ઇતિહાસ તમે દોહરાવો છો. ખોટો ઇતિહાસ તેનો દોહરાવવાનું બંધ કરો. બીજી વસ્તુ કે તમે એવું લખો છો કે ભાઈ અમારા પુસ્તકની અંદર લખેલું છે, તો એ પુસ્તક છાપ્યું કોણે, એનો હક કોણે આપ્યો? તમે પેલા જલારામ બાપાનો ઇતિહાસ જોવો, એને કોઈની જરૂર નથી. જલારામ બાપા એક ઓલિયા હતા અને રામના નામે તરી ગયા છે. શ્રી રામચંદ્ર ભગવાનના નામે તરી ગયા છે. રાઘવેન્દ્ર સરકારના અમે પુત્ર છીએ. સનાતન ધર્મ અમારો ધર્મ છે. સ્વામી, તમે ધર્મની વિરુદ્ધ તમે કાર્ય કરો છો. તમે virpur આવો, અમારા lohana સમાજની માગણી છે. virpur આવી જલારામ બાપાની સામે અમારા સમાજના લોકોની સાથે રહી અને જલારામ બાપાની માફી માગો. જ્યાં સુધી તમે માફી નહીં માગો ત્યાં સુધી આ વાત વકરતી રહેશે, આમનામ ચાલુ રહેશે. વહેલી તકે તમે આવી અને virpurની અંદર માફી માગી જાઓ. જય જલારામ.
જે રીતે હવે જલારામ બાપાના વિવાદને લઈને જે ટિપ્પણી કરવામાં આવી છે આ સ્વામી દ્વારા, હવે એ જોવાનું છે કે lohana samaj હવે આગળની રણનીતિ શું ઘડે છે, કારણ કે કહી દેવામાં આવ્યું છે કે દંડવત નમન તો કરવા જ પડશે અને આવશે તો જ અમે એમને માફ કરીશું, કારણ કે અમે ક્યાંય જ એવું નથી કહેતા કે અમારો ઇતિહાસ છે તે junagadh Swaminarayan સંપ્રદાય છે ત્યાંથી જોડાયેલો છે. હવે એ જોવાનું છે કે આખો મામલો ક્યાં પહોંચે છે. તમને શું લાગે છે આ અમારા અહેવાલને લઈને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.